બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ શ્રી ઉન્નતિ વિદ્યાલય સણવાવ ખાતે પ્રાંત અધિકારી શ્રી તુષાર જાની સાહેબ તથા વાવ ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબની અધ્યક્ષતામાં રંગેચંગે યોજાયો હતો. ત્યારે ધ્વજવંદન બાદ અધ્યક્ષ શ્રી તુષાર જાની સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત સ્વાગત ગીત, દેશભક્તિના ગીતો, ગરબા, એકપાત્રીય અભિનય, નાટક, અભિનય ગીતો તથા પિરામિડ જેવા કાર્યક્રમો ઉન્નતિ વિદ્યાલયના સણવાવ પ્રાથમિક શાળા તથા રતનગઢ પ્રાથમિક શાળાના બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમ અંતર્ગત વાવ તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, વાવ મામલતદાર સ્ટાફ, આરોગ્ય કર્મચારીઓ, માવસરી પીઆઈ શ્રી એ કે દેસાઈ તથા તેમનો સ્ટાફ, વાવ પીઆઈ શ્રી એ આર ખત્રી તથા તેમનો સ્ટાફ, વાવ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ વ્યાસ, હરેશભાઈ ચૌધરી, એટીવીટી સભ્ય ભગવાનભાઈ વ્યાસ, વાવ એપીએમસી ચેરમેન નાગજીભાઈ પટેલ, રણજીતસિંહ ચૌહાણ, સણવાલ સરપંચ શ્રી, શિક્ષણ જગતના તમામ કર્મચારીઓ, સણવાલ ગ્રામજનો, શાળાના બાળકો તથા આજુબાજુના ગામોમાંથી બહોળી સંખ્યામાં દેશપ્રેમી જનતાઓ ઉપસ્થિત રહી હતી અને કાર્યક્રમને રંગેચંગે ઉજવણી કરીને સમગ્ર વાતાવરણના તિરંગાના રંગે રંગાયું હતું.